એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ.
અને બધાને સત્ય છે અને બધાને જય જોહાર. અને નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે સવાર સવારમાં અમે લોકો જઈએ છીએ અને અમે લોકો અત્યારે કાલે જાન હતી, જાનમાં ગયા હતા. અને એ જાનનું આજે શું કહેવાય કે એ પેલું અમારી ભાષામાં આણું કહે છે, એટલે તેડવા માટે આવશે, એટલે જેને જમવા બમવાનું બનાવવાનું હોય છે, એટલા માટે અમે લોકો જઈ રહ્યા છે જમવાનું બનાવવા માટે. અને વાગ્યા છે 8:30 અને જઈએ છીએ. થોડું ઘણું આજના બ્લોકમાં કંઈક બતાવીશું અને કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. અને અત્યારે ચાલે છે જમવાનું બનાવવાનું અને આપણે પહોંચી જશે. અને દેખો, આ સાઈડ વાસણ બી ઘસવાનું ચાલુ છે. હવે લાગી જવું પડશે વાસણ ઘસવા. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો જમવાનું પણ ચાલુ છે અને જમવાનું અત્યારે અમે લોકો જમી રહ્યા છે. અને જમવાની આઈટમ પણ તમને બતાવી દઉં. અને દેખો, દાળ ભાત ટેસ્ટી છે, થોડા લીલા મરચાં છે તળેલા અને આખા મરચાંના ભજીયા છે, તમે જોઈ શકો છો. આ છે જમવાનું, અત્યારે અમે લોકો જમી રહ્યા છે. અને આ સાઈડ જમવાનું પણ આપે છે બધા લોકો. અને આખી ટીમ પેલી બાજુ છે. મસ્ત જમીને ફરી પછી મોર્નિંગ દોસ્તો. અને અત્યારે અમે લોકો આવ્યા છે ખેતરમાં, જ્યાં આપણે ઘર બનાવવાનું છે ત્યાં આવ્યા છે. અને આ જગ્યા છે, અહીંયા ઈંટો પણ ઉતરી ગઈ છે આ સાઈડ.
અહીંયા આપણે ઘર બનાવવાનું છે આ જગ્યા પર, રોડથી બિલકુલ ટચ. અને ત્યાં અમે લોકો આવ્યા છે. અને લગ્ન પણ એટલા બધા છે એટલા માટે જેને નથી ચાલુ કર્યું, પણ ટૂંક સમયની અંદર અહીંયા ઘર બનાવવાનું પર ચાલુ કરવાનું છે. અને તમને પણ આગળ બતાવતા રહીશું. અહીંયા આપણું ઘર બનવા જઈ રહ્યું છે આ સાઈડ, ને કાકાને આ સાઈડ છે. આ સાઈડ રેતીને એવું છે, અહીંયા ખોળવી નાખે એટલા માટે જાણે બોરના કાંટા મૂક્યા છે. આવું કંઈક છે. આ સાઈડ ઈંટો ઉતારી છે આ સાઈડ, અને અહીંયા ઘર બનાવવાનું છે એટલા માટે. અને આ બાજુ કાકા આવે છે, દેખો આ સાઈડ.